જય શ્રી કૃષ્ણ મિત્રો. એકવાર પરિવારના ચાર સભ્યોએ વિદેશ વેકેશનની યોજના બનાવી. બધાએ મળીને આ લાંબા વિદેશી વેકેશન માટે પૈસાની બચત કરવાનું શરૂ કર્યું. જરૂરી બધું જ કર્યું. પાસપોર્ટ અરજી કરી અને સત્તર દિવસમાં પાસપોર્ટ આવી ગયા. આરોગ્ય પ્રત્યે સજાગ રહીને આરોગ્યને જાળવ્યું. અંતે બે વર્ષ પછી તેઓ તારીખો નક્કી કરી વેકેશન કરવાનું નક્કી કર્યું અને તે માટે તેઓ સૌ ઉત્સાહિત હતા. તેઓ સમય પૂર્વે એરપોર્ટ જવા રવાના થયા, જેથી તેઓ સમયસર પહોંચી શકે. જ્યારે તેઓ એરપોર્ટ જઈ રહ્યા હતા ત્યારે બીજા કોઈનો જીવલેણ અકસ્માત સર્જાયો હતો અને ટ્રાફિક જામ થઈ ગયો હતો. ઉતાવળ હતી પણ રોડ ટ્રાફિકની આગળ લાચાર હતા. તેમની ટેક્સી વિમાન મથક પહોંચવા માટે મોડી પડી. તેઓ એરપોર્ટ પહોંચ્યા ત્યાં સુધીમાં ટિકિટિંગ કાઉન્ટર પર બોર્ડિંગ પાસ આપવાનું બંધ કરી દીધું હતું અને ફ્લાઇટ ટેક ઓફ થવાની હતી. ઓળખાણ ઉપર સુધી લગાવી પણ શૂન્ય ના કામ આવી. ઘણી વિનંતીઓ છતાં પણ એરલાઇન્સના કર્મચારીઓ લાચાર હોવાને કારણે તેઓએ ઇનકાર કરી દીધો અને આગલી ફ્લાઇટ માટે ટિકિટ ખરીદવાનું કહ્યું. તેઓનો પરિવાર ખૂબ જ નારાજ થઈ ગયો અને તેમના નસીબને દોષ આપવા લાગ્યા. તે જ સમયે તેઓ જે ફ્લાઇટમાં જવાના હતા તે રનવેથી ઉપડી હતી. અચાનક તેમાં તકનીકી ખામી થઈ અને હવામાં મોટો ધડાકો થયો. ત્યાં હાજર વ્યક્તિઓએ સાંભળ્યો અને ધુમાડાના ગોટા જોયા. હવે જે વિલંબ એક અભિશાપ લાગતો હતો તે આશીર્વાદ બની ગયો હતો. આપણી જોડે જે પણ સારું અથવા ખરાબ થાય તે સહર્ષ સ્વીકારો. જીવનમાં જે પણ બને તેને સહર્ષ સ્વીકારો. ઈશ્વર ઘણી વખત અદૃશ્ય રીતે આપણી સાથે હોય છે અને આપણા હિત માટે માર્ગ બદલે છે. સાચી સમૃદ્ધિ મેળવવા માટે શુદ્ધિ, બુદ્ધિ અને વૃદ્ધિનો સમન્વય જરૂરી છે. પવિત્રતા અને સત્યતા માટે જીવવું, જ્ઞાન અને સમજણથી આગળ વધવું અને સતત વિકાસ કરવો, આ ત્રણ ગુણોથી જ જીવનમાં સુખ, શાંતિ અને સંતોષનો ત્રિવેણી સંગમ થાય છે. આ વાર્તા આપને શીખવે છે કે જીવનમાં જે પણ બને તેને સહર્ષ સ્વીકારો. ઈશ્વર ઘણી વખત અદૃશ્ય રીતે આપણી સાથે હોય છે અને આપણા હિત માટે માર્ગ બદલે છે.
સાચી સમૃદ્ધિ મેળવવા માટે શુદ્ધિ, બુદ્ધિ અને વૃદ્ધિનું સમન્વય જરૂરી છે. પવિત્રતા અને સત્યતા સાથે જીવવું, જ્ઞાન અને સમજણથી આગળ વધવું અને સતત વિકાસ કરવો, આ ત્રણ ગુણોથી જ જીવનમાં સુખ, શાંતિ અને સંતોષનો ત્રિવેણી સંગમ થાય છે.